ધૂળેટીનો પર્વ હતો, લોકો એકબીજા પર રંગો ઉડાવીને ધૂળેટીનો પર્વ મનાવી રહ્યા હતા, ત્યાં બીજી બાજુ લોહીથી હોળી ખેલાઈ રહી હતી. આવેશમાં આવીને સાળાએ જ બનેવીની ઉપરા છાપરી છરીના ઘા મારીને હત્યા કરી નાખી. ક્યાં અને કેવી રીતે સંબંધોનું આ ખૂન થયું છે, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસ, સમય રાત્રે સાડા નવ કલાક, સ્થળ છીરી વિસ્તાર, વાપી. વાપીના ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તારમાં સાંઈ પૂજા કોમ્પ્લેક્સ આવેલું છે. આ કોમ્પ્લેક્સની અગાસી પર અચાનક ઉહાપોહ મચી ગયો, કારણ કે તનિક વિરેન્દ્ર સિંઘ ઉર્ફે બબલુ નામના યુવકની તેના જ શાળાએ હત્યા કરી નાખી. ધૂળેટી રમવા બોલાવેલા બનેવીને ધાબા પર લઈ જઈ પિંકુ સિંઘે છરીના ઘા ઝીકી દીધા. હત્યાની ઘટનાની માહિતી મળતા સ્થાનિક પોલીસ દોડી આવી. ઘટના સ્થળેથી છરી સહિતના પુરાવા કબજે કર્યા. લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડી ખૂનની હોળી ખેલનાર પિંકુ સિંઘની ધરપકડ કરી હતી. આરોપીએ પણ બનેવીની હત્યા કર્યાની કબૂલાત કરી.
છીરી એરિયા છીરી એરિયા સાંઈ પૂજા કોમ્પ્લેક્સમાં ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ એક માહિતી મળી હતી કે સાંઈ પૂજા કોમ્પ્લેક્સના ટેરેસ ઉપર એક મર્ડર થયેલું છે. બનાવતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જે I P S officer, professor I P S officer Ankita Mishra અને એમની તમામ ટીમ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પહોંચી ગઈ હતી. બનાવના સ્થળે જોતા એક તનિક વિરેન્દ્ર સિંહ છે, જેની ઉંમર વીસ વર્ષ છે, એની હત્યા હોવાનું ધ્યાને આવેલ હતું. તાત્કાલિક પોલીસે આ બાબતે જે મર્ડર જનાર તનિક વિરેન્દ્ર સિંહ છે એની પત્નીની પૂછપરછ કરી હતી પ્રીતિની, અને એના આધારે જે આરોપી છે પિંકુ દેવી પ્રસાદ સિંહ, એને જે ડુંગરાનો જે છીર વિસ્તાર છે ત્યાંથી જ એને પકડી પાડવામાં આવ્યો છે.
વાપીમાં ધૂળેટીના દિવસે લોહીની હોળી, શાળાએ બનેવીને છત પર બોલાવી કરી હત્યા. ખૂની ખેલ ખેલનાર આરોપી સાળો સકંજામાં. વાપીના ડુંગરા વિસ્તારમાં ધૂળેટીના દિવસે બનેલી ઘટનાથી તહેવારના રંગમાં ભંગ પડી ગયો હતો. આરોપીએ પોતાની બહેનના સેથાનું સિંદૂર શા માટે ઉજાડ્યું? એવું તો શું કારણ હતું કે છત પર લઈ જઈ બનેવીને બેરહેમીપૂર્વક મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો? હવે તેના વિશે માંડીને વાત કરીએ.
તનિક ઉર્ફે બબલુ મૂળ બિહારનો વતની હતો અને વર્ષોથી વાપીમાં કામ કરતો હતો. આરોપીની બહેન પ્રીતિના લગ્ન છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બિહારના બબલુ સાથે થયા હતા. લગ્ન બાદ વડિયાવાડમાં બબલુ પત્ની સાથે રહેતો હતો. તેના ચાર મહિના બાદ બબલુ પ્રીતિને બિહારમાં લઈ ગયો હતો. ત્યાં પૂર્વ પ્રેમિકા સાવિત્રી સાથે મુલાકાત થઈ. બબલુ પરિણીત હોવા છતાં પૂર્વ પ્રેમિકા સાવિત્રી સાથે રહેતો હતો. ગર્ભવતી પ્રીતિને બિહાર મૂકી પ્રેમિકાને લઈ વાપી રહેવા આવી ગયો. થોડા દિવસ અગાઉ પ્રીતિ પણ પિયરમાં આવી ગઈ હતી. બનેવીએ પોતાની બહેન સાથે વિશ્વાસઘાત કર્યો છે એ વાત પિંકુના મનમાં ફરતી હતી. બહેન સાથે થયેલા અન્યાયનો બદલો લેવાનું પિંકુએ મનોમન નક્કી કરી લીધું. વાપી બજારમાંથી છરીની ખરીદી કરી બહેનને સારી રીતે રાખવાની વાત બનેવીને સમજાવશે અને જો નહીં માને તો હત્યા કરી દેવાનો પ્લાનિંગ તેણે કર્યો હતો. આ પ્લાનિંગ સાથે ધૂળેટીની સાંજે પિંકુએ બનેવીને ઘરે બોલાવ્યા. રાત્રે ઘરની છત પર લઈ જઈ બહેનને સારી રીતે રાખવાનું કહેતા બંને વચ્ચે બોલાચાલી બાદ મારામારી થઈ હતી. આ દરમિયાન ખિસ્સામાંથી છરી કાઢી પિંકુએ બનેવીને ઉપરા છાપરી ઘા મારી દીધા. છરી તૂટી ગઈ ત્યાં સુધી ઘા મારતો રહ્યો.
આ જે તનિક વિરેન્દ્રસિંહ છે, જે વીસ વર્ષની ઉંમર છે, એની પત્ની એ અત્યારે હાલ પ્રેગ્નન્ટ છે અને છેલ્લા ઘણા સમયથી એની પત્ની સિવાય પણ એનું એક મહિલા સાથે એના રિલેશનશીપ છે અને પિંકુ દેવીપ્રસાદ સિંહ જે આરોપી છે એની આ પ્રીતિ સગી બહેન છે. મર્ડર જનારનો સગો સાળો છે આરોપી, સાળા બનેવીના એમના રિલેશન છે અને પોતાના બનેવી પોતાના જીજાજી દ્વારા એની જે સગી બહેન છે એની સાથે અન્યાય થઈ રહ્યો છે અન્ય સ્ત્રી સાથેના સંબંધોના કારણે, અને એ ધ્યાને રાખીને અને સોચી સમજી સાજિશ તહેત એના પ્લાન કરીને હોળીના સેલિબ્રેશન માટે એને સાંઈ પૂજા કોમ્પ્લેક્સમાં બોલાવ્યો હતો અને ટેરેસ ઉપર હોળી રમ્યા બાદ એનું મર્ડર કરવાના આશયથી જ એણે એની સાથે જમણવાર કર્યો હતો.
પરિણીત હોવા છતાં બબલુએ પૂર્વ પ્રેમિકા સાથે રહેતો હતો. એ જ આડા સંબંધ બબલુના મોતનું કારણ બન્યા. આમ અનૈતિક સંબંધના કારણે એક સાથે ત્રણ જિંદગી બરબાદ થઈ ગઈ. બબલુની હત્યાના આરોપસર પિંકુ જેલ ભેગો થઈ ગયો. બબલુની પત્ની વિધવા બની અને આવનારું બાળક જન્મ લે તે પહેલા જ પિતાની છત્રછાયા બાળકે ગુમાવી દીધી. Priyank Patel, Gujarat first, Vapi.